તો જય અને જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ક્રિશ અને ફરીથી પધારી ગયો છું એક નવા મિની બ્લોગમાં.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
यार तू।
તો અત્યારના વાગી ગયા છીએ એક અને આપણે ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો હું તમને વસ્તુ દેખાડી દઉં. ચલો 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 ગાઈસ, આ જો તમારો ભાઈ આજે કેવો લાગે ને એ જરા કમેન્ટમાં કહી દેજો.
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the choke, gun smoke, gun smoke. Biggie Smalls for mayor, the rap slayer, the hooker layer. Motherfucker, say your prayers.
કાંઈ વાંધો નહીં, તો ચાલો બહાર. અને આજનો ખૂબ જ વીડિયો આપણે ખૂબ સરસ રહેવાનો છે અને ખૂબ ઇન્ટરેસ્ટ રહેવાનો છે. તો આજનો મિની બ્લોગ કાપીને વિના જોજો. અને કાલે આપણે મિની બ્લોગ બનાવ્યો હતો, એમાં ડીજે સ્પીકર ઘરે બનાવ્યું હતું આપણે. એ બ્લોગ પણ મેં આજે મૂકી દીધો છે, તો તમે જોઈ આવજો. ચાલો મિત્રો, જો આપણે ઘરની બહાર આખું ઉપાડી રહ્યા છે, તો કાંઈ વાંધો નહીં, આવું બધું છે. એટલે હું વિચારું કે આવો ઘર ઘર ઘરનો અવાજ કેમ આવે? કાં તો બહાર જોઈએ તો એક દુકાન ઉપર છે ક્રેન પિન. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, અત્યારે આપણી આવી ગયા છીએ આપણા ટેરેસ ઉપર. જો ભાઈ, જો ભાઈ, તડકો ફૂલ છે હો. એટલે ભાઈ આપણે આટો બાટો મારો આવી ગયા છીએ. જો ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. આજે તડકો ફૂલ છે અને વ્યૂ બહુ છે. જો સામે ઓલું તળાવ દેખાય, એ છે આપણું બોર તળાવ. હું તમને ન્યાય બોર તળાવ કોક લઈ જઈશ, બ્લોગ બનાવી, બરાબર છે. તડકો ફૂલ છે. આ બાજુ પણ જોઈ લો, આખું ખેતર છે. આપણે કાલના વ્લોગમાં દેખાડી દીધું બધું, કાંઈ વાંધો નહીં. અને હજી હું તમને બહારની સાઈડનો વ્યૂ દેખાડતો. ચલો, આપણે આપણે વ્લોગ જોવાની તમને મજા આવે છે. આપણે આપણને મજા આવે છે ને આપણે વ્લોગ શરૂ કરી દઈએ ભાઈ. આપણે એવું નહીં કે આ તે ટાઈમે વ્લોગ શરૂ કરવો, ના ટાઈમે બંધ કરવો. કાંઈ વાંધો નહીં. જો જો ભાઈ, આ બહારની સાઈડનો વ્યૂ. એટલે આવું બધું હોય આપણે. જો ઓલી ટાંકી દેખાય, ઓલી સ્કૂલ છાપરા જેવી ને એ સ્કૂલ છે.
એટલે આવું બધું છે. કાંઈ વાંધો નહીં મિત્રો, હલો હવે આપણે નીચે જઈને વ્લોગ ચાલુ કરી દઈએ. મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને અત્યારે જમવામાં છે રોટલી, ભીંડાનું શાક ને છાશ. તો ચાલો મિત્રો, હવે ફૂલ ભૂખ લાગી ગઈ છે, જમી લે, પછી બ્લોગ ચાલુ કરી દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે બપોરના બે અને પંદર, એટલે દસ આજુબાજુ થયું છે. અને અત્યારે આપણે થોડુંક એક એડિટિંગનું કામ બાકી છે, તો એ કરી નાખીએ અને પછી થોડોક આરામ કરી લઈએ અને પછી પાછો આપણે વ્લોગ શરૂ કરી દઈશું. અને આ મિત્રો, તમને મારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ કઈ કઈ ટાઈપનો મારે વિડીયો બનાવવો એ તમે જરાક મને કોમેન્ટમાં કહી દેજો. વિડીયોમાં ફેરફાર કરવો હોય તો પણ કહી દેજો, બરાબર છે? ચાલો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ અને હું અત્યારે જો તમને એક વસ્તુ દેખાડું. જો ભાઈ પતંગ હો ભાઈ, અહીંયા એક છે, પછી એક સામે ઉપર જો જો સામે દેખાય. એટલે આવું છે. ઉત્તરાયણની હજી કમસે કમ મહિનાથી દોઢ મહિનાની વાર હશે. આ પતંગ ચગવા મને આ છે આપણું ભાવનગર ભાઈ. અહીંયા ગમે એ તહેવાર હોય ને, બે ત્રણ મહિના અગાઉ જ ચાલુ કરી દે, એટલે ત્રણ મહિના ને એક બે મહિના અગાઉ જ ચાલુ કરી દે. કાંઈ વાંધો નહીં, હાલો. મિત્રો, અત્યારે આવી ગયો છું પાર્કિંગમાં અને જો ભાઈ આપણી ગાડી એકદમ પ્રીમિયમ. જો ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલો હવે બહાર જઈએ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બહાર. જોઈ લો આપણી રામબિહારી કેવી સત્તા લાગે, સત્તા લાગે ને ભાઈ, એમ છે. તો પછી ધીમી ધીમી દાખવાની. તો કાંઈ વાંધો નહીં, જોયા રાખો હું ક્યાં જાઉં છું એ.
મિત્રો, આજનો મિની બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. હા, અને વિડીયોમાં આપણે શું શું ફેરફાર કરવો જોઈએ ને એ જરાક મને કમેન્ટમાં કહી દેજો, બરોબર છે ને? આપણા મિની બ્લોગ તમને જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવો હોય ને તો એની લિંક હું દઈ દઈશ, બરોબર છે? અને કાલે પાછા આપણે મળીશું નવા મિની બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય હિન્દ અને જય માતાજી.